અલ્યા 10 વાગ્યા લગીને હું રહ્યો તો ક્યારનો ફોન કર્યો તમે તને?
લે પણ તારે વહેલું ના આવું છે.
પણ તને ખબર નહીં
હું તો અલે ચેનનો જાગી ગયો, પણ આ તો આડો પડ્યો તો.
એવું હોય ને?
હોવે.
નકર આટલા મોડા લગીને હું રહ્યો તો મેળ નહીં આવે. આપણે ચાનો ધંધો કરવાનો હોય, 4 વાગ્યાનું ઉઠવું પડે, તને ખબર પડે? હ, તું અત્યારે લગીને હું રહ્યો બરાબર.
આ ધંધો ચાલુ કરીએ. હું તો સવારમાં 5 વાગે તો ઉઠી જ જાઉં.
બોલ શું કરવાનું? પેલા પૂછવા જવા દુકાને જવું પડશે ને,
તો જવું જ પડશે ને, લગન એ પાછ ધંધો નહીં કરવા દે આપણને.
બરાબર?
તો પેલા પૂછીએ.
અને પેલા ભાડાવાળાને ફોન કર્યો હો, આપશે બધું વસ્તુ આપણા?
હોવે, એ તો ચેદરની આપણી વાત થઈ ને તને મેં કરી દીધી.
એવું હોય ને?
હોવે, તું ચશ્મા લાવ્યો જો.
હા, એ ચશ્મો આમ ચશ્મો બસમાં એટી કેટી હોય ને તો ધંધો થાય, બરાબર? આમ ભર ભૂતા જેવા આપણે કોઈ ચાય ના પીવે, આમ ચોખ્ખટ રાખવી પડે, બરોબર?
એ તો મને ખબર હે પેલો તા.
ચોખ્ખું રહેશે ને તો કોઈક ચા પીવા આવે. અને બીજું શું કહેતો હતો?
હા,
જો સગડો, ગેસની બોટલ, તો પેલું મોટું જોશે તો આપણે ચા એવી બનાવ.
ચા તો હું જ બનાવે ખબર હે ને.
ચમ
તા એક વાટા ચા બનાવી હતી અને મેં પેલું મોરસનું બદલે મીઠું નાખી દીધું તું.
અલે અરે અરે, આ શું થઈ ગયું આ બેન? હા, કહો અત્યારના ખોરાક એવા થઈ ગયા ને ખાવાના, એટલે કશું ચાર કશું શું થાય ને કશું નક્કી જ નહીં. આ વાસણનું ઓપરેશન બેને કરાવી નાખ્યું. પણ હું શું કહેતો હતો, વારાફરતી કરાયું હોત તો આ તમને દોરશે કોણ? બેને અંગાત ઓપરેશન કરાવાય એમ? વારાફરતી કરાવવું હતું ને, વારાફરતી કરાવ્યું હોય સારું.
એ સોના ઓપરેશનની વાત કરવા તમે?
કોની વાત કરાવે?
આ બેને પડરો નહીં કરાયો, આ ચશ્મા બસમાં ચડાવીને બેઠા ને.
અરે કોઈ તો કે પડારો કરાવે એમ.
એટલે આ ફેશન વાળા ચશ્મા જોવો ને તમને દેખાતું નહીં આ?
આ તો ફેશન નો ચશ્મો હ, સ્પેશિયલ લઈ આયા અમે ચશ્મો.
એવું છે એમ?
તો
તો હું ગભરાઈ ગયો તો મેં કે બેને વાસણ પડરો કરાવ્યા, મારે કોમ હતું.
શું કામ હતું તમારે?
આ સારું થયું. હા, ના ના સારું. હવે મારે મારી વાત સાંભળો, મારે છે ને ખેતરમાં ખાતર કાઢવાનું હોય અને ટ્રેક્ટર પેલું આગળ પાવડાવાળું આવ્યું હોય અને ટોલીઓ આવી છે, પણ તો ખેતરમાં ખાતર પાડનારું કોઈ નહીં. એટલે તમે બે જણા હેડો અને મને એટલું ખાતર પાડી આલો ખેતરમાં, એમ કહું.
અલે અમે ખાતર પાડનારા લાગ્યા જો તો.
અરે હવે વાત કેવી કરે, તમને દેખાય આ ચશ્મા બસમાં લાવે તો ખાતર પાડી એવું લાગે તમને? હવે
આ ચશ્મા ભાઈ ખાતર પાડવાના અમે.
અલે આટલા લગી મજૂરી કરતા હતા તમે, એટલે તમને કહેવા આવ્યું.
આતા લગીને મજૂરી કરતા હતા, હવે મજૂરી અમે ના કરી, હવે પ્રગતિના પંથે આવી ગયા અમે.
હવે મજૂરી બજૂરી અમે નહીં કરવાની.
ના હોય શું લોટરી બોટરી પાછી શું
તો લોટરી નહીં, હવે અમે ધંધો કરવાના, નવો ધંધો ખોલવાના હવે.
ધન
હવે લોટરી પાક્યો ને એવું જ છે.
હા, હવે તમે તો આખા લુગડો બુગડો જોઈને તમને નહીં લાગતું કે આ અમને મજૂરી છોડી દીધી એમ?
મને તો એ લાગવાનું એવું, મારા તમે બે પરોડો કરાવીને બેઠા.
અત્યારે લગીને લોકોના બહુ વૈવત્ર કરે, બહુ મજૂરી કરી, હવે અમે મજૂરી કરી હવે લાગીએ તમને?
હાર હેડો, તમે પ્રગતિ કરશો ત્યારે કરશો, પણ અત્યારે પેલું ટ્રેક્ટર આવ્યું હોય ને ટ્રોલી ભરીને તો ખાતર ગયું હોય તો બે પાવડા લઈ લો તમે, હેડો હટ પારમેલ હેડો.
હવે અમને કોઈ ખાતર પાડતો જોવો ને તો અમારે ધંધે કોઈ આવે લે?
કોઈ ચા પીવા ના આવે અમારી દુકાને.
તોય
શું કરવાનું હે?
ચાની લારી ખોલી અમે.
અમે ચાનો ધંધો કરીએ નવો હવે.
અલ્યા કરશો ત્યાં કરશો, પણ અત્યારે તો હેડો એમ કહું.
ના ના, અત્યારે સ્ટાર્ટઅપ કરવાનો અમે.
અમે હવે સ્ટાર્ટ કરવા હેડીએ.
આ એટલા તો લુગડો બુગડો નવો પહેરી લીધો, ચશ્મો લાવી દીધો.
અને તમારે ચાની લારી કરવાની એમાં ચશ્મા બસમાં ચડાવી દીધા.
સવાલ જ નહીં ને.
એટલે હજુ ચાની લારી કરી નહીં મોર?
હાસ તો હવે પ્રગતિના પંથે આવી ગયા અમે.
એ આ બધી
ના હોય, શું વાત કરો?
હા, હવે અમે ખાતર બાતર ના પાડીએ તો તમે તમારી રીતે ને બીજા માણસો હોદ લેજો.
તો તમે ચાની લારી પછી બીજી મોટી નવી હોટલ કરશો ને પા?
આમ બધા હાસ તો 5 સ્ટાર હોટલ
હવે
અમે ધીમે
કરવાની હવે.
કરશો તા કરશો, પણ અત્યારે કરો હવે એમ કહું, કાલે તમારે મુહૂર્ત કરાવી શું ચાનું?
ધીમે પ્રગતિ કરીશું.
હવે અમે હે ને ધીમે ધીમે આગળ વધવાના, બરાબર?
ના, એ વાત સાચું, આગળ વધો એમ તો સારું.
અમે આના વૈતરો કરવો નહીં, આખી જિંદગી આવું નહીં કરવાનું અમારે.
નહીં આવું ને તમારે?
ના,
ના ના, અમારે નહીં આવે, તમે તમારી રીતે
નહીં આવું ને
નહીં આવું.
બીજો હોદ લેજો, બરાબર?
તો હું બીજે મોણ શોધી લઉં એમ. આ તો તમે કાયમ મજૂરી આવો અને તમે મારામાં કાયમ ના કાયમ આવતા, તમે કહેતો આવું.
હવે હોદી લેજો જાઓ. ના ના, હવે તમે તમારા મેં નવા માણસ હોદ લેજો અને ખાતર પાડો, બરોબર?
ના ના, હા, ના ના, સાચું સાચું. અને પ્રગતિ કરો. હા, પ્રગતિ બે જણા કરો.
અને અમને શું લાગતું છે લ્યા?
અમારી રાહ ના જોતા પછી હો.
હા, પણ
અરે અમને શું લાગતું કે આવા આખી જિંદગી ખાતર પાડશે એવું લાગે અમને?
તમારામાં જ મહેનત કરવાની છે.
ના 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 ના, સાચું, ના ના, ડરીએ ના જશો, ડરીએ ના જશો, પણ ધંધો બે ભાગમાં કરવાના ને.
એટલે અમે ડરી રહ્યા કરવાનું હોય.
હોવે,
હા, અમે બે જણા ભાગમાં કરવાના.
અને ચા મિલતો તો આવડે ને બરોબર?
એટલે તમે જોજો ને ખાલી, અમે ચા મિલીએ,
તમે પીવા આવજો પણ.
હા, ના ના ના, એક વખત પીધી હતી જ ને, નતો આવ્યો અહીં ઘેર મેલી હતી, પીધી તું તો આ બધે મેઠું નાખ્યું તું, મય નથી મને ખબર,
ખાલી પીવા આવજો તમે.
અલે એ તો ભૂલી જતો, ડબ્બો
એ તો
ભૂલી ગયો તો.
બદલાઈ ગયો તો.
ડબ્બો બદલાઈ જતો.
હા તો, હા તો ધ્યાન રાખજો.
એ તો મેઠું જ નહીં રાખવાનું અમારે.
હા, નકન ઊનો ઊનો ચા ચિયો કે આ ઓના તગારા પર રેડશે નકન બહુ અકરાયેલો છે તો.
કોઈ ના રેડ વાત કરી તે.
હાર કરો કરો, પ્રગતિ કરો. હા, હું જાઉં બે.
હાર જાઓ.
હા,
આ શું સમજતા છે આ ભાઈ?
એટલે આ ચોઈ ચોઈ જાય.
અમને ખબર નહીં પડતી, આપણા આમ લુગડો બુગડા ચશ્મો બસમો જોઈને ખબર નહીં પડતી કે આવા અમને મજૂરી છોડી દીધી એમ. આપણા ગામમાં આવા આવા કેટલા હવે
એટલે આ હમણાં આ લોકોને કહેવાનું શું બનાવું?
એમને એવું લાગે આવા આખી જિંદગી અમારે ખેતરમાં કામ કરવા આવશે એવું લાગે. લે આપણે આ બધી વાતો નહીં આવું, આપણે જઈએ દુકાને અને દુકાને જઈને એક લે ચશ્મો બસમો પહેલે હેડ લે એમને જઈને પૂછી લઈએ.
એ હરકું હરકું કરજો કરજો, હા હરકું. અને આ ટ્રેક્ટર વાળાને કયા આ મહી પેલા પાડનારા નહીં આયા, તમે તમારે ઢગલા કરી દેજો, રાતે પૂર્ણ પેટી નાખીએ. હો હો, અને અમને કહેજો હરકું ભરો, નકર પૈસા પૈસા નહીં મળે પછી કઈ. હો, તમે ખેતરમાં ઢગલા કરી દેજો ને તમે, એ તો રાતે ભૂંડો બધું ફેરી નાખીએ. આ મોહન અત્યારે મારે આવવું પડે ને તે ચૂક આવે. હોવે, ઢગલા કરી દેજો.
અમને ખબર નહીં પડતી હોય આ ચશ્મા બસમાં આપણે 5 સ્ટાર જેવા લુગડા પહેરે ખબર નહીં પડતી હોય તો પાકા ખાતર પાડવા હેડો કે હવે ખાતર પાડતા છે આપણે.
ચમ? અલે આપણે એને ખબર હોય તો આપણે પૂછે જ નહીં.
જે હોય જે લોકો જે વિચારે એમના બાજુ આપણે ધ્યાન નહીં આપવાનું, બરોબર?
હવ આપ
આપણે હવે હે ને જે વિચાર્યું ને એ મસ્ત વિચાર્યું.
હા હવ
હવે તું જો 4 દરમાં તો આપણે આઈફોન આવી જશે.
એ તો આવી જ જવાનો.
તો કે આપણો ધંધો તો એવો વિચારેલો હોય એટલે મસ્ત વિચાર્યો.
હવ હા બોલ,
પણ હે ને ટીન્યા, એક કામ કરીએ, આપણે કામ વેચી લઈએ આપણે તારે, બરોબર? પછી ચાલુ કરશે ને આમ કકરાટ થાય ને મજા ના આવે, બરોબર?
કેવું બા? હા
જો ચા તારે બનાવવાનો તો કે તું ચા મસ્ત બનાવો, બરોબર?
હા હવ
મારા કઈ ભૂલ થઈ જાય અને પૈસા મારા ઉઘરાવાના, બરોબર? આપણે એવું કરીશું. દેડ
ના એવું
શું થાય ઉભો રે ભાઈ ટીન્યા,
તો એવું થોડું ચાલે? એક તો ગોમ વસાય ને લૂંટારા આવી ગયા કે.
હા હા હે, તું કહું એમ કરીએ, તમે કરીએ બોલ.
જો
ફોન પણ હરખી રીતે વેચજે.
ચા હું બનાય અને પૈસા હું રાખી અને તારે ચા બધાને વેચવાનો.
તો હું થોડો વેચનારો કઠી બધું ના વાત કર, એવું નહીં.
તા
વેચવું તો હરખું વેચ.
હા તો જો હું બીજું એક આઈડિયા આપું.
કેવો?
પૈસા કોઈ લેવાના નહીં, એ કેનલ છપાઈ દઈશું અને બધા ઓનલાઈન જ પૈસા લેવાના.
હા હા, ઓનલાઈન પૈસા લેવાના.
હા, અને ખાતું ખોલાવીએ એમાં પૈસા નાખવાના અને હોજે હિસાબ.
પણ એવું ના ચાલે, કોક કોક ઘડ્યું મોણ આવે એની જોડે ઓનલાઈન ના હોય.
અને ડોહલા બોહલા કોઈ ચા નહીં આપવાની.
તા
ના, કોઈ નહીં.
રોકડા?
હવ તને ડોહલા ને બોહલા ચા આપીશું ને તો આઈફોન નહીં આવે, તો નોકિયાનો ડબલ્યુ નહીં આવે.
એવું હે ને?
તા હવ આપણી દુકાને 300 350 રૂપિયાની ચા મળશે.
હા તો એમ કર, બરોબર. એમ બરાબર, 5 સ્ટાર જ.
હા, 5 સ્ટાર હેવી જ.
ઓકે બરાબર.
હા હવ
પેલા હમણાં વાત કરી લઈએ, હમણાં પૂછી લઈએ હવે શું કેમ, બરોબર.
હવ
પછી બધું લઈ આવીએ આપણે. અને અત્યારે લઈ આવીએ, કા ચાલુ કરી દઈએ, બરોબર.
હા તો ડોહલો આવે ને તો કે 5 રૂપિયાની ચા પણ કે, તો 5 રૂપિયાની ચા આપણે વેચવાની છે.
એ વાત છે
તો 5 રૂપિયાની ચા વેચીને આપણે આઈફોન આવે? આઈફોન શું નોકિયાનો ડબલ્યુ ના આવે.
ના આવે, ના આવે, ના ના. અને ડોહલા પર ખુરશી બે કોઈ 5 સ્ટાર વાળા ના આવે.
હોવે કોઈ ના આ ડોહલાને જોઈને કોઈ હેવી માણસ આપણા દુકાને ચા પીવા ના આવે. આ તો કે નોર્મલ ચા બનાવતા છે એવું લાગે.
હા
તો
હા,
બારે ચાલ, આપો બારે જાય, આપો
કેમ
અરે ફટાફટ બહાર આવે ને યાર, આય બહાર.
બારે
તો કોમ તો કહો.
અને આ કાજીયા જોવે નહીં કે શું શું કીધું ટાઈમમાં કરી દે ગયા બધું.
પડકો શાનો ફાયદો? મોટો કે મોટી?
અહીંયા એવું લાગતું પણ કેટલું બધું પડ્યું.
હા,
ઓય
હા
હમણાં અમે અડધા કલાકની અંદર પાછા આવીએ, બરાબર? અહીં બધો સામાન લેવા જઈએ.
હા, હમ,
એટલે જે કચરો બધો મેં અંદર પડ્યો ને ટેબલ બેબલ પર,
આ ઘાસ ફૂટ બધું પડી હું બહાર કાઢી નાખજે.
અને આ ઉપર બધું પોતું મારી દેજે.
ચમ?
એટલે અહીં અમે નવો ધંધો ખોલવાના હા, બરાબર. ચાનો એ નવો ધંધો અમે અમને ખોલીએ હા. એટલે આ જે કચરો બધો પડ્યો ને, આ પછી આ કોથળી બોથરીઓ બધું લઈને પેલા મેં દેજે.
હા, હમ, ચમ
આપા કશું રાખતો નહીં.
ગમે એટલે કીધું એટલું કરી નાખવાનું.
કહ્યું તો ખરો ભાઈ ધંધો કરવાનો એમ.
શું કીધું?
એક ધારી કે કરવાનો તને?
જે ધંધો કરવાનો તે તમારે કરવાનો હોય. આ નહીં જગ્યા દેખાતી બીજી?
હા અહીં કરવાનો ધંધો. ના ના, આ જગ્યા અહીં શું થશે? આ જગ્યા કોની છે? શું થશે આ જગ્યા પર? અહીં ધંધો ખુલશે, અહીં ચા બનશે.
હા, તે તમે આ કહો, અમારા કાકાને પૂછીને આયા એમ કહો છો પેલા.
અમારે કોઈને પૂછવાની જરૂર નહીં, એ બધું અમારે પૂછેલું જ છે.
અમારે કોઈની પરમિશન લેવાની જરૂર નહીં, અમે પોતે જ પરમિશન આવે. અમારે જે કરવું ને, અમારે મરજી ફાવે ને એમ અમે કરી દઈએ, બરાબર. એટલે અમારી ઈચ્છા થઈ કે અહીં અમારે ચાનો ધંધો ખોલવો એટલે ખોલી દે. તો ખાલી તને કહેવા આયા તો ખાલી બધું હટાવી દેજે એમ. પણ અમારે ખોટું ફેંકી દેવું એના કરતા. એટલે તને અડધો કલાક પહેલા, અડધો કલાક તને આવીએ, આ બધું સાફ સફાઈ કરીને ચોખ્ખું કરીને મેળ દેજે.
હા
અમે સામાન લેવા જઈએ બધે, બરોબર. એ પેલા બધું અહીં સાફ જોઈએ અમારે, બરોબર.
હા
અને આવો તારા કાકાને તો કહી દેજે કે આ પેલા ચા હમણાં ધંધો ખોલવાના, દેવન ટીનો આયા હતા અહીં અને એમણે બધું સાફ કરાવડાવ્યું હોય અને એવા ચાનો ધંધો ખોલવાના, બરોબર.
હા,
સમજી ગયા વાત ને?
સમજી ગયો.
હા એમ, બરોબર.
તો દેવા એવું નહીં લાગતું તને આ જગ્યા થોડી નોની પડે એવું.
બોલો. જગ્યા?
હા.
હું શું કામ જગ્યાની ટેન્શન લઉં? એક વાર આપણે ધંધો ખોલ નહીં તો એ ધંધો આપણો કમ્પ્લીટ ચાલશે ને ધંધો કમ્પ્લીટ થશે ને તો આ શટલ છે ને, આ નહીં દેખાય તને આ રૂમ, આ શટલ તોડી હવે લગાવી દઈશું, બરાબર?
હા. હા, ભલે
આ દીવાલ ને આ સીધી દીવાલ ખેંચી લઈશું, પેલી રૂમ આખી એમની અલગ, આપણી પોતાની રૂમ એક અલગ કરી દઈશું, બરાબર?
ભલે. હમ.
અને આ જગ્યા છે જે ખરી ને, અહીં આટલી બીજી ઓટલી ઊંચી લઈશું અને એ બારી બેસી દઈશું.
હા, બરોબર.
જેના કુદરતી વાયરો ખાઈને ચા પીવી હોય એવા અહીં બેસશે, જેના વીઆઈપી લોકો આવશે અને જેના એસી બે એસી ચા પીવી છે એ આપણે અંદર બેસે. અને આપણે કહી દઈશું કે આ તારો જેટલો સામાન હોય ને બધો ખસેડી પેપા લઈ લેજે, બરોબર?
હવ.
એ સામાન બામાન કશું ના કહો,
એટલે તારે ચાલુ રાખવાનું બંધ કરવું હોય?
ચાલુ હ અને રહેશે.
ચાલુ હોય ને, ચાલુ હતી ને એ વસ્તુ બરોબર. અમે કહ્યું ને કે આ વસ્તુ પેલવા જતી રહેવી જોઈએ તો જતી રહેવી જોઈએ, બરોબર? અને આ જે સામાન ને બધું પેલવા લઈ જજે, નકર સટલ થઈ જશે બંધ, બરોબર?
નહીં થાય.
કેમ નહીં થાય?
ચમ નહીં થાય? ચમ નહીં થાય? ચમ નહીં થાય? આ ફટાફટ બધું આવીએ તો સાફ કરી દેજે. શું કીધું ભાઈ?
એ ચશ્મા દે પેલા. એટલે ખબર કહી દેજે, અને જે સમજી ગયો ને એ સમજી જજે, બરોબર? તો તાર મતે હટાઈ લેજે, બોલ આપણે દાદાગીરી કરવાની થતી નહીં, બરાબર?
હા હા,
હા. અને હવે મેં તને શું કહું, બીજો એક માણસ નહીં રાખવો પડે આપણે
હા, કેમ?
અહીં દરવાજે એક નહીં રાખવું પડે? આનો તું કહેતો નતો,
અરે હો નહીં બા, ડોહલો બોહલો અંદર આવી જાય એ વાત તારી સાચી.
એટલે અહીં એની માટે એક માણસ આપણે ગોઠવવો પડશે.
હોવે, એ તો વાંધો નહીં, એક લાવી દઈશું ને.
ને કે આપણા લોકોને શું ગોળ ગોળ વસ્તુ તો આવડે નહીં, બોર્ડ તો આપણે મારીશું જ તે, પણ જે ના આવડે પણ અંદર આવી જાય, બરાબર?
ના આવડે, ના આવડે. બરોબર.
લે તો હવે આપણે આ તો પેલા કહી દીધું આપણે, બરાબર? અને સ્કેનર કઈ મારીશું? બસ સ્કેનર મોટું મારવું પડશે આપણે,
સ્કેનર તો આપણે એકા દરવાજા પર મારીશું અને એક અંદર મારીશું બહાર એકા.
બરાબર?
હા,
બરાબર, સ્કેનર પર જ કરીશું આપણે પૈસા, બરાબર?
ઓકે.
ગેસની બોટલ એવું આપણે અહીં રાખીશું, બનાવવાનું આપણે આ જગ્યા પર રાખીશું, બરાબર?
અરે હમ હમ.
ચાનું અને બીજું એક ટેબલ અહીં જોશે આપણે ઊંચું.
કેમ
હા, હજુ સાઉન્ડ લાવવું પડશે આપણે.
એવું એમ?
હા, સાઉન્ડ લાવીશું એટલે ગાયણ વાગશે અને મોજથી જ કરવાનું આપણે, બરાબર?
બરોબર.
લેટ તો આપણે બોટલ ને એવું લઈએ બે
લઈએ અને આ શું કીધું? આ જોવે ને પછી.
એ તો ખર્ચે ખર્ચે લે છે.
તમને બહાર બેહી રહ્યો, દિવસે બેહી રહ્યો. કાકા, પેલા બે જણા આયા હતા, તે મન તો બરોબર નો ધમકાયો ને બે ઝાપોટો મારી છે.
હા, કોને મારી?
એ ખબર પેલા દેવલો ને એવા આઈ ગાડી
પાછા આવવાના ને?
હોવે પાછા આવવાના એમ કહેતા હતા, અહીં આવું બધું હટાઈ લેજે, મારે જહાજની દુકાન ખોલવાની.
હું અહીં બેહું, તું પરો લેતા અહીં કર, બરોબર?
લાવો.
એક તો દુકાન મારી અને પેલા માર્યો દંડો લેતા લ્યા, જલ્દી આ હેડ લે, પાડ દેવા લાઈટ. તું ગલ્લામાં બેસ, હું જોવું. ડાયરેક્ટ મેં ગલ્લામાં બેસ, હું હાલું હે.
એટલે વાળું કહ્યું તો પડી ગયો, હટાવે નહીં હજુ ને. હું કહો પેલા અને બોલાય પેલા આ બધું અહીં હટાવે એમ કહી દે ઓટો.
લે ઓય,
ઓ કાકા, પેલા આયા.
અલા બધું યાર કીધું તું હટાવ્યું નહીં કશી?
ઓય ઓય, હું હટાઈ આલું હો,
નોકરમ બાદ આલા સાફ કરતા પેલા.
સાફ કરી આલું. તમે આ ચમ લાયા લે?
ચા બનાવવો, ધંધો કરવો છે એમ.
ધંધો કરો એટલે મને પૂછીને ધંધો કરવા આયા? હા, દુકાન તો મારી છે.
પણ આ તમારા છોકરાને પૂછીને કરવો આવવાનું કહેવા હતા.
એને તમે બે ઝાપડો મારી ગયા, ખબર તમારે?
હા તે
તમે ઝાપડો તમે મારતી, તમે એમ કોમ પેલા ઝાપડો તમે મારતી અમને. હા, એમ મારતી તમે. અહીં ધંધો, અહીં તમારો ધંધો નહીં ચાલુ, તમારે અહીં ધંધો કરવાનો નહીં.
એવો ના કરતો. હા તો પણ અમે અલગથી ધંધો કરીને આપા
અલગ અહીં નહીં, પેલપા જાઓ, બીજે જાઓ, બીજે પેલપા જગ્યા આવો, અગર તળામાં જાઓ, તળામાં જાઓ.
તો બીજે. હા
અગર બહુ દાદાગીરી છે તો
નહીં નહીં.
હવે નીકળ બાબા, પેલા અહીં પકડ પકડ, નીકળ નીકળ. આ પછી આવી ના તો તોગા ભાજી મેલ લે. નીકળ નીકળ નીકળ. લીલા, ચોકડી પર ધંધો કરવાનો તો તાકાતથી કરવાનો, બીવાનું નહીં.
સાચી વાત કાકા. હા, મજા આવી ગઈ મારવાના, મસ્ત હાથ ચોખા થઈ ગયા માર તો.
હા
રોજના આવા એક બે આવે ને તો મજા આવે.
હા, પડે તો.
પેલા લોકો ધંધો જ ના કરવા દે ને, આપણે શાંતિ ધંધો કરતા હોય તા.
એટલે દેવા સાચું બેવું બસ કઈ.
શું હા ભાઈ ન છે ના ભાઈ ના થાય હો, હજુ ભાડું આપવાનું બાકી હે.
આ ભાડું અપાશે એટલે અપાશે, એટલે નાખી દો આમ તલામ.
આના ભાડામાં પૈસા જઈ રાખ્યો
કશું એ ઊંચું કઈ નાખજે આન ઉપર.
તો વાપર્યું આપણે નહીં.
ચો આપણી એમ કહી દેજે કે તાર બોટલ જોખી લે કે એમાં હોય એટલો ને એટલો ગેસ હે કઈ.
અને વિચાર આવતા કે એવું થતું નહીં કે આ જગ્યા આપણે ખોટી પસંદ કરી દઈએ.
મને થોડી ખબર હતી કે નહીં ધંધો કરવા દે.
આવું શું કરતા છે?
મને થોડી ખબર પૂછ્યા જા.
આવું શું કરશું બોલે?
હવે શું બીજો કંઈક ધંધો વિચાર.
હવે અત્યારે તો બીજો શું ધંધો હોય?
તો જો અત્યારે શિયાળો ચાલુ હોય ને ધાબળા બાબડા લાવીએ.
હવે આપણે ધાબળા લાઈન શું કરવાના? હા,
એટલે ધાબળા લાવીને શું કરવાનું? એટલે ઓઢીને હુઈ રહેવાનું.
તો આ ધાબળા ધાબળા કરી
એટલે તને ખબર નહીં પડતી? પેલા એક તો મગજ બગાડ્યું, તું મગજ બગાડ. એટલે આ બોટલો જોયો? હા,
બસ ધાબળા બાબળાના પૈસા ના જોઈએ? પૈસા હા નીકળે કોણ હાલશે વ્યાજે પૈસા?
એટલે પૈસા કોઈક વ્યાજે બેજે લઈ આવીશું. તો ગમે તે કોઈક વ્યાજે આપશે ને.
આ કોઈ જગ્યા હાલવા તૈયાર નહીં ને.
એટલે એ એમાં જગ્યાની ક્યાં જરૂર હે? એ તો ઘેર ઘેર ફરવાનું, એક કોઈની જગ્યા થોડી આપણે જોવી હે.
પણ પૈસા નહીં જોઈએ, પૈસા પૈસા નહીં લાવશો.
એટલે પૈસા વ્યાજે બેજે લાવીશું કઈ કી
હા, તો કોઈ કોઈ એવો વ્યાજ વાળો કાલ આવી આપણે.
એ તો ગમે તો અહીં કોકને સેટિંગ કરીશું, હોદી લાવીશું ગમે તો અહીં.
હા, તો એમ કરીએ લેતા પછી ને કર.
હોવ, એ એમાં પણ
પણ કાલ કોઈ ખોદ લાવજે, બરોબર?
હારું યાર, એટલે થાકી ગયો હું.